ઓજ ઇન્સ્ટિટ્યૂટમાં વિદ્યાર્થી ઉપર છરી વડે હુમલો કરવામાં આવતા સારવાર હેઠળ ખસેડાયો. ઓજ ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરતા કાર્તિકભાઈ મનસુખભાઈ નામના વિદ્યાર્થી ઉપર અજાણ્યા વ્યક્તિઓ દ્વારા ઇન્સ્ટિટ્યૂટ કેમ્પસમાં છરી વડે હુમલો કરવામાં આવતા કાર્તિકભાઈને ગંભીર હાલતે સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવતા પોલીસે દોડી આવી સમગ્ર બનાવ અંગેની તપાસ હાથ ધરી હતી.
મોટા વિડીયો નો બનાવે. મોટા વિડીયો નો બનાવે.
મારું નામ મનસુખભાઈ નકાભાઈ નાગોથા, ગામ માળિયા.
કાકા, શું બનાવ બન્યો છે?
બનાવની સાહેબ, મારો છોકરો ઓજની અંદર રિનીટ કરે છે અને રિનીટને મારા સ્કૂલેથી ફોન આવ્યો કે ભાઈ, તમારા છોકરાને કોઈએ સરીએ મારી દીધી, તમે ફટાફટ આવો. તો મારું કહેવાનું સાહેબ એવું છે કે સ્કૂલની અંદર ઘૂસી અને કોન્ફરન્સન રૂમ હોય કે એનો વેઇટિંગ રૂમ હોય, એની અંદર ઘૂસીને સરી મારે તો સ્કૂલની શું સાહેબ જવાબદારી? તો મારો છોકરો અત્યારે ફૂલ સિરિયસ હાલતમાં છે. મને ડૉક્ટરે કીધું ઓપરેશન કર્યું, પણ અમારી હજી 72 કલાક કોઈ ગેરંટી નથી. સાહેબ, મારી હાલત અત્યારે છોકરા પ્રત્યે એટલી ખરાબ ને અમારા છોકરાની એટલી હાલત ખરાબ છે કે હું કાંઈ કહી નથી શકતો.
તમારો છોકરો કયા ધોરણમાં ભણે છે?
મારો છોકરો રીનીટ કરે છે અને મારા છોકરાની 17 વર્ષની ઉંમર છે. મારું ગામ માળિયા છે, મવા પાસે.
તમને કોણ જાણ કરવામાં આવી તમને?
જાણ કરવામાં સ્કૂલની અંદરથી જ ફોન આવ્યો કોઈ સંચાલકનો કે ભાઈ, તમારા છોકરાને સરી મારી કોઈ શખ્સે, તમે ફટાફટ આવો સ્કૂલે એમ. છતાં ના સાહેબ, મને એવું કાંઈ નામ નહોતું આપ્યું. મને એવું કીધું એક ભાઈ સરી મારી છે અને તમે ફટાફટ હોસ્પિટલ પહોંચો, અમે એને હોસ્પિટલ લઈને જઈએ છીએ એમ એટલું કીધું મને સ્કૂલ તરફથી. તો મેં ફોનમાં એવું કીધું કે સાહેબ, સ્કૂલની અંદર સરી મારી તો તમે બધા શું કરતા?
હાઈસ્કૂલનું શું નામ છે ને હાઈસ્કૂલ ક્યાં આવેલી?
ઓજ સ્કૂલ છે, રીનીટ ઓજ સ્કૂલ ચિત્રા રોડ ઉપર આવેલી છે.